કેશોદના હિન્દુ સ્મશાન ખાતે ઇલેક્ટ્રિક ભઠ્ઠીનું લોકાર્પણ કરતા જૂનાગઢ જિલ્લાના પ્રભારી મંત્રી પ્રદ્યુમન વાજા. કેશોદ નગરપાલિકા સંચાલિત હિન્દુ સ્મશાન ખાતે આજરોજ જૂનાગઢ જિલ્લાના પ્રભારી મંત્રી પ્રદ્યુમન વાજા, કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, અન્ય લોકોની ઉપસ્થિતિમાં કેશોદ હિન્દુ સ્મશાન ખાતે ઇલેક્ટ્રિક ભઠ્ઠી, જે સરકારની પંદરમા નાણાં પંચની અનરાઇડ બે હજાર બાવીસ ત્રેવીસની ગ્રાન્ટમાંથી અંદાજે બેતાલીસ લાખના ખર્ચે બનેલી ઇલેક્ટ્રિક ભઠ્ઠીનું લોકાર્પણ આજરોજ જૂનાગઢ જિલ્લાના પ્રભારી મંત્રી પ્રદ્યુમન વાજા અને અન્ય આગેવાન દ્વારા કરવામાં આવ્યું છે.
આજરોજ કેશોદ નગરપાલિકા દ્વારા પંદરમા નાણાં પંચ ગ્રાન્ટ અંતર્ગત આશરે બેતાલીસ લાખની જે ગ્રાન્ટ ફાળવાયેલી હતી, તેના દ્વારા જે ઇલેક્ટ્રિક સ્મશાન ભઠ્ઠીનું આજે નગરજનોને અર્પણ કરી.
આજરોજ કેશોદ હિન્દુ સ્મશાન ખાતે પંદરમાં નાણાં પંચમાંથી ગ્રાન્ટમાંથી લેવાયેલ ઇલેક્ટ્રિક ભઠ્ઠી જે જેનું લોકાર્પણ માનનીય પ્રભારી મંત્રી શ્રી પ્રદ્યુમન વાજા સાહેબના હસ્તે કરવામાં આવેલું હતું અને જે આપણા સ્વજનોની અંતિમ ક્રિયા થતી હોય એમના વધારે સુવિધા મળી રહે એના માટે નગરપાલિકા દ્વારા ઇલેક્ટ્રિક ભઠ્ઠી અહીંયા મૂકવામાં આવેલ છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.